અસ્સલામ અલૈકુમ વિદ્યાર્થી મિત્રો, આજે આપણે અરબીમાં જોવા જઈ રહ્યા છીએ આરબ કવિનો પરિચય. અગાઉના એમાં આપણે આરબ સાહિત્યકાર અહમદ અમીન વિશે પરિચય મેળવ્યો હતો. આજે આપણે જોવા જઈશું કવિ મુહમ્મદ હાફિઝ ઇબ્રાહીમ. જે રીતે અહમદ અમીન ઇજિપ્તના પ્રખ્યાત શહેર કેરોમાં જન્મ્યા હતા, એ જ રીતે મોહમ્મદ હાફિઝનો જન્મ પણ ઇજિપ્તમાં જ થયો છે, પરંતુ દારિયોત નગરમાં. એટલે બંને આ કવિ અને સર્જક જે છે એ ઇજિપ્તમાં થઈ ગયા. પરીક્ષા માટે આ ટૂંકનોંધ ખૂબ જ મહત્ત્વ ધરાવે છે, કારણ કે તમારે સેક્શન બીમાં જે બીજો પ્રશ્ન હોય છે તે આરબ કવિઓ વિશેનો હોય છે અને કોઈપણ એક કવિનો જીવન પરિચય આપવાનો હોય છે અને એના 5 ગુણ રહે છે. તો આ ટૂંકનોંધ ચાલશે, એની સાથે એની તૈયારી પણ કરી લેવાની છે, જેથી કરીને પરીક્ષા દરમિયાન આપને સરળતા રહે. હવે જોઈશું કે કવિ મુહમ્મદ હાફિઝ ઇબ્રાહીમ, જેમનો જન્મ ઈસવીસન 1872માં થયો હતો અને મૃત્યુ જે છે એમનું ઈસવીસન 1932માં થાય છે. યાદ રાખવાનું છે કે કવિ મોહમ્મદ હાફિઝ ઇબ્રાહીમનો જન્મ ક્યારે છે? તો કે ઈસવીસન 1872માં અને એમનું મૃત્યુ જે છે 1932માં થયું છે. એ દરમિયાન એમણે અરબી સાહિત્યને ઘણું બધું આપ્યું છે. હવે એ આપણે એમના જીવન વિશે જોયા પછી એમણે સાહિત્યની કરેલી સેવાઓ એના વિશે આપણે જોઈશું. તો જોઈએ આપણે.
કે મુહમ્મદ હાફિઝ ઇબ્રાહીમ જે છે એ આધુનિક અરબી પદ્યના પ્રથમ હરોળના કવિ ગણાય છે. બરોબર? શરૂઆત આ રીતે નોંધણી કરવાની છે કે મુહમ્મદ હાફિઝ ઇબ્રાહીમ આધુનિક અરબી પદ્ય, આધુનિક અરબી કાવ્યના પ્રથમ હરોળના, પહેલી પંક્તિના કહી શકાય શ્રેષ્ઠ કવિઓમાં એમની ગણના થતી. આધુનિક અરબી પદ્ય, પદ્ય એટલે કે કાવ્ય રચના, હા, બરોબર? કાવ્ય પદ્ય એટલે કે કાવ્યની રચનાઓ. એમાં એ પ્રથમ ક્રમે આવતા, પ્રથમ પંક્તિના પ્રથમ હરોળના જે શ્રેષ્ઠ કવિઓ હતા એમાં મોહમ્મદ હફીઝની ગણના થતી હતી. વર્તમાન જે અરબી કવિતાઓ છે, જે આધુનિક અરબી કવિતાઓ આવી છે, એમાં જે નવીન શૈલી, નવી નવી રીતો જે નો ઉપયોગ કર્યો છે, એમાં જીવંત કરવાનો શ્રેય જે છે કવિ મહમૂદ અલ બારુદી, પછી મોહમ્મદ હાફિઝના ફાળે જાય છે. એમ કહેવાય છે કે આધુનિક જે કવિતાઓ છે એનો દૌર શરૂ થાય છે, એમાં નવી નવી ટેકનિકોનો, નવી નવી વસ્તુઓનો, નવી નવી નવીનતાનો જે ઉપયોગ એમણે કર્યો છે આધુનિક કાવ્યોમાં, એમાં શ્રેય જે છે ને એ અરબી કવિ મહમૂદ અલ બારુદીને જાય છે કે એમણે અરબી કાવ્યોને નવીન શૈલી બક્ષી, નવી તરાહ જે છે એ બક્ષી છે. એના પછી જો વારો આવતો હોય એના પછી તો એ છે આપણા કવિ મુહમ્મદ હાફિઝ ઇબ્રાહીમ, એમના ફાળે આ વસ્તુ જાય છે. કાવ્યની સાથે સાથે ઇજિપ્તમાં જે રાષ્ટ્રવાદી ચળવળ ચલાવવામાં હાફિઝે મહત્ત્વપૂર્ણ ભૂમિકા ભજવી છે. ખરેખર કોઈપણ દેશમાં જે રાષ્ટ્રીય ચળવળો ચાલતી હોય છે એમાં મહત્ત્વની ભૂમિકા આ સર્જકો અને કવિઓની હોય છે. ખરેખર એમના જ કાવ્યો કે ગદ્યો કે લખાણ દ્વારા સાચી જે હકીકત છે એ હકીકત આમ પ્રજા એટલે કે સમાજ સુધી પહોંચાડે છે અને ક્યારેક એમને ઉત્તેજન આપતા કાવ્યોની પણ એ રચના કરે છે, જેનાથી એક ઉત્સાહ લોકો, અનેરો ઉત્સાહ લોકોમાં પેદા થાય છે, જેનાથી આ રાષ્ટ્રીયતાનો જુવાળ ચાલે છે. આપણે ગુજરાતી ભણીએ છીએ એમાં જોઈ ગયા કેટલાય સર્જકો જે છે એ એને રાષ્ટ્રીયતાના જુવાળમાં દેશભક્તો જે છે, રાષ્ટ્રપ્રેમીઓની જે જુવાળ ચડાવવા માટે કેટલાય નવલિકાઓની રચના થઈ ગઈ અને કેટલાય કાવ્યોની રચના થઈ ગઈ કે જેના થકી રાષ્ટ્રીય જુવાળ પેદા થાય છે. આ જ વસ્તુ જે છે ઇજિપ્તની રાષ્ટ્રવાદી ચળવળમાં પણ મોહમ્મદ હાફિઝનું મહત્ત્વપૂર્ણ ભૂમિકા રહી હતી અને એના લીધે એમણે ઘણું બધું સહન કરવાનું પણ આવ્યું હતું. એમણે જે રાષ્ટ્રવાદી ચળવળમાં અગ્રેસર રહ્યા હતા એ બદલ એ આપણે હવે પછી આગળ જોઈશું કે એમણે શું શું ગુમાવવું પડ્યું હતું. આગળ જોઈએ તો મોહમ્મદ હાફિઝનો જન્મ ઇજિપ્તના દારિયુત નગરમાં ઈસવીસન 1872માં થયો. આપણે એ તો જોઈ ગયા, માહિતી મળી ગઈ કે એમનો જન્મ જે છે એ 1872માં છે, પરંતુ કઈ જગ્યાએ? તો કે ઇજિપ્તના દારિયુત નગરમાં ઈસવીસન 1872માં એમનો જન્મ થયો હતો. 4 વર્ષની એમની ઉંમર હતી અને એમના પિતા જે છે ઇબ્રાહીમ મૃત્યુ પામ્યા. એમની મોહમ્મદ હાફિઝ 4 વર્ષની ઉંમરમાં હોય છે અને પિતાની છત્રછાયા ગુમાવી દે છે. હવે અસલ જે છે દારિયુત નગર એ છોડીને તેઓ પછી પિતા મૃત્યુ પામે છે એટલે માતા સાથે કેરોમાં રહેવા આવ્યા. કેરો ચાલ્યા જાય છે એમની માતા સાથે, બરાબર? ઇજિપ્તમાં જ છે કેરો પણ, એ નગર દારિયુત નગર છોડીને એ કેરો તરફ આવી જાય છે પોતાની માતા સાથે, કારણ કે પિતા જે છે એ મૃત્યુ પામે છે. હવે ત્યાં આવ્યા બાદ તેઓ અરબી ભાષામાં ગ્રેજ્યુએટની પદવી મેળવી. અરબી ભાષામાં ગ્રેજ્યુએટ, બેચલર ડિગ્રી જે છે, કોલેજના જે તમે 3 વર્ષ કહો છો એ, એટલે અરબી ભાષા સાથે ગ્રેજ્યુએટ થઈ જાય છે. પદવી એટલે કે ડિગ્રી, ગ્રેજ્યુએટ થાય છે. બાદમાં તેઓ 1891માં મિલિટરી એકેડમી કેરો ખાતે ટ્રેનિંગ લઈને લશ્કરમાં જોડાય છે. 1891માં તેઓ શામાં જોડાય છે? ગ્રેજ્યુએટ થઈ જાય છે અને મિલિટરી એકેડમી કેરો, કેરોમાં મિલિટરી એકેડમી હતી અને ત્યાં એ લશ્કર માટેની તાલીમમાં જોડાય છે.
લશ્કરમાં જોડાઈ અને ત્યારબાદ બ્રિટન વિરુદ્ધ જે રાષ્ટ્રવાદી ચળવળને સમર્થન આપવાના લીધે તેમના પર મુકદ્દમો ચલાવવામાં આવ્યો. બ્રિટન વિરુદ્ધ જે રાષ્ટ્રવાદી ચળવળ ચાલતી હતી એમને એમણે સમર્થન આપ્યું અને આ સમર્થન આપવાના લીધે એમના ઉપર કેસ ચલાવવામાં આવે છે. હવે કેસ ચાલે છે, આ બાજુ એ લશ્કરમાં છે અને આ કેસના લઈને એમને 1911માં ફરજિયાત નિવૃત્ત કરી દેવામાં આવ્યા. પેન્શન ઉપર ફરજિયાત નિવૃત્ત કરી દેવામાં આવે છે. એમના ઉપર કેસ ચાલે છે, એમને ફરજ પાડવામાં આવે છે કે તમે નિવૃત્તિ આપી દો અને કેસના લઈને બ્રિટન વિરુદ્ધની ચળવળમાં જોડાવાના કારણે એમણે લશ્કરમાંથી નિવૃત્તિ મેળવે છે, નિવૃત્તિ લેવી પડે છે અને એમને નિવૃત્ત કરી દેવામાં આવે છે 1911માં, કારણ કે એમના ઉપર કેસ ચાલે છે. એટલે આપણે આજે આટલે સુધી જોઈશું. હવે આગળનો ભાગ જે છે એ બીજા વીડિયો દરમિયાન. આટલું લખાણ જે છે અરબીની નોટમાં લખી લેવાનું છે, સાથે તૈયાર પણ કરી લેવાનું છે.